અને સાતલમાંથી કોટડા ચોકડી છે, નવા 150 ફૂટ રિંગ રોડ ઉપર છે, લાપાસરી છે અને જેવા બાજરીગઢ છે, જસવંતપુર છે, ઘણા બધા ગામ છે.
એમની અલગ અલગ મુદ્દાઓની રજૂઆત છે, જેમાં રોડની રજૂઆત છે, સ્ટ્રીટ લાઇટની રજૂઆત છે. રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ એ એક પ્લાનિંગ બોડી છે, એ સિવિક બોડી નથી.
અને એની અંદર જાજમદારિયા ખાડે બેડી ગામની તમે જો બેડી ગામની અંદર તમે જાઓ તો અહીંયા પ્રશ્ન, સ્ટ્રીટ લાઇટના પણ પ્રશ્ન છે.
રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ જે ડેવલપમેન્ટ પ્લાન મંજૂર કર્યો છે, વિકાસ નકશો, એમના જે રોડ હોય છે એ બનાવવાની જવાબદારી રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળની છે.
આ લગભગ 4 થી 5 વર્ષથી સતત મોટા મોટા ખાડા છે, એમાં એક જગ્યાએ ખાડો પૂરો નથી.
રોડ જે છે એ અમુક આરએનબી પંચાયતના છે, અમુક આરએનબી સ્ટેટના છે.
અને મારા ડુંગરના એરિયા, મારા ડુંગરના
જેમણે જે બનાવેલા રોડ હશે એમને રિપેર કરવાની જવાબદારી એમની હોય છે. સાથે જે લાઇટ વેરો કે બીજા વેરા છે એ જે તે પંચાયત ઉઘરાવતું હોય છે, તો એ જવાબદારી જે તે ઓથોરિટીની હોય છે કે જે વેરા ઉઘરાવે છે.
અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, હજી સરખું નથી થયું, શું કહેશો?
અમે ગયા વર્ષની અંદર દરેક ગામની અંદર 20-20 સ્ટ્રીટ લાઇટો, 20થી 25 સ્ટ્રીટ લાઇટ આપેલી હતી. લાઇટ વેરો છે એ વેરો પંચાયત ઉઘરાવે છે. જે ઓથોરિટી વેરો ઉઘરાવતી હોય છે એમને ફેસિલિટી પ્રોવાઈડ કરવાની સત્તા એમની હોય છે.
તમે જોઈ રહ્યા છો કે આ મીડિયાશ્રીઓ પણ આપના ચેનલ દ્વારા અવારનવાર તમે રજૂઆત કરી રહ્યા છો કે રોડ રસ્તા ખરાબ છે, પછી રાજકોટ હોય કે રૂડાના શહેર જિલ્લાના કોઈ પણ વિસ્તારો હોય, પણ તંત્ર છે એ આંખ આડા કાન કરી બેઠી છે. અને મને એ વાતનો ખ્યાલ નથી આવતો કે તંત્ર પોતે કામ નથી કરવા માંગતી કે સરકાર દ્વારા એમને પ્રેશર છે કે પ્રજાને હેરાન થાય છે તો થવા દ્યો, આપણે કંઈ પડી નથી. અને મને જ્યાં સુધી આઈડિયા છે ત્યાં સુધી મને એવું લાગી રહ્યું છે કે આ પ્રજાનું કામ કરવા માટે આ સરકાર નથી, પ્રજાનું કામ તો કરવાની માંગતી જ નથી, પણ એ ફક્ત પોતાનું ઘર ઘર ભરવા માટે થઈને બેઠી છે. અવારનવાર જે રોડ રસ્તાના ટેન્ડરો પાસ થાય છે, કોન્ટ્રાક્ટ પાસ થાય છે, તે પૈસો ક્યાં જાય છે? હું સરકારને પૂછવા માંગીશ કે તમને જો આ પૈસાનો હિસાબ ના હોય અને રોડ રસ્તા સારા કરવાની તેવડ ના હોય તો મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીએ પ્રજાની બે હાથ જોડીને માફી માંગવી જોઈએ અને સ્વીકારવું જોઈએ કે અમારામાં ગુજરાતના રોડ રસ્તા સારા કરવાની તેવડ નથી, અમારી સરકાર ફક્ત ભ્રષ્ટાચાર માટેની સરકાર છે અને અમે એના માટે માફી માંગી રહ્યા છીએ. તમે મવડી વિસ્તાર જોઈ લ્યો, માંડા ડુંગરનો વિસ્તાર જોઈ લ્યો, બીજા વિસ્તારો છે એ પણ જોઈ લ્યો. અને અમે આજે અધિકારીશ્રીને અમે પોતે કીધું કે તમે અમારી સાથે આવો, અમે તમને વિઝિટ કરાવીએ, તમે પોતે જોવો, અમે ખોટા હોય તો અમે સ્વીકારશું, તમે ખોટા હોય તો તમે સ્વીકારો. તો કેમ આ જે અધિકારી છે એની ખુરશી પરથી ઊભા થઈને આવવા માટે તૈયાર નથી? કારણ કે એમને ખબર છે કે એ લોકો ખોટા છે ને એ લોકો પ્રજાનું કામ નથી કરવા માંગતા.